સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો હવાર હવારમાં બધા ઉઠી ગયા છે અને મારા મમ્મી ગોદડા વાળે છે.
જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. ગોદડા વાળું છું.
અને
સવારના વાગી ગયા છે સાત અને ચા પાણી પીને નવરા થઈ ગયા છીએ અને હવે ગોદડા લઈ લઈ વાસી કામ કરી નાખી અને ચકલાને ચોખા નાખી આવી અને પરબમાં પાણી રેડવા હજી જવાનું છે, હંજવારી કાઢવાની છે. અને આજ તો કામકાજ મકાનના પાટા ભરવાનું ચાલુ થશે, તો તમને બતાવીશ આગળ, બ્લોગમાં બના રહેજો.
મિત્રો, આજ મારે નિશાળે જવાનું છે, તો આજ મારે સામાજિકનું પેપર છે, તો હું આજે સામાજિકનું પેપર દઈશ.
આજ શું કરવાનું છે એમ કે
તો મારા પપ્પાને પૂછી આજે શું કરવાનું છે. તો પપ્પા, આજે શું કરવાનું છે?
એ આજ તો મકાનનો પાટો ભરવાનો છે.
હા.
અને બીજો પાટો ભરીને ઓલો ડબર કરવાનો છે.
હા,
અને પ્લાસ્ટર કરવાનું ચાલુ કરવાનું છે.
પ્લાસ્ટર એમાં ટાંકામાં.
હમ. હા.
તો આજે ઘરનું કામ ઉપાડવાનું છે મિત્રો અમારું, તો એ અમે દેખાડશું, તો બને રહેજો બ્લોગમાં.
તો જો અમે સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે અમે નવું મકાન ચાલુ કર્યું છે. અહીંયા પાટો ભરવાનું, અત્યારે તો ડબર કરવાના છે, પછી બપોર પછી પાટો ભરશું અને હવે તમને બતાવશું. તો નવા મકાન ચાલુ કર્યું છે, અહીંયા અમે જઈશી, તો બ્લોકમાં બના રહેજો. તો અમે નવા ફરજે આવતા રહ્યા હી અને જો ભરતભાઈ ડબર કરે છે. ભરતભાઈ આવડે કાંઈ?
હા, રેડી. હા.
દોરી બાંધી હે. કયો જય માતાજી કયો બધાને, કયો કયો કયો. જો અડધો કારીગર હે અને અડધો શીખવ હે અને આ દોરી બાંધે હે, તો મસ્ત એમ તો આવડે હે.
શીખવશે.
ડબરનું કામકાજ ચાલુ છે આજ.
હું સ્કૂલથી આવી ગયો છું અને એકમાં ડબર ભરાઈ ગયેલ છે અને બીજામાં મારા મમ્મી ડબર ભરે છે અને મારા પપ્પા પાણા નાખે છે. તો બોલો.
એકમાં જો કમ્પ્લીટ થઈ ગયું છે, બતાય. એકમાં કમ્પ્લીટ થઈ ગયું છે અને બીજું ભરાવાનું ચાલુ છે. હું ભરતભાઈ બે ડબર પૂરી છે અને આમ આવે છે ભરતભાઈ, જો દેખાય.
હા, તો મારા
મારો વિડીયો નો કરતો, મને પોવાતો નો વિડીયો.
તો કાકા વિડીયો કરવાની ના પાડે છે અને મારા પપ્પા પાણા નાખે છે. તો પપ્પા, તમે શું કહેશો? હે
બિચારાને ઉતારવા દો ને, શું કરો?
ગયેલ છે.
થઈ ગયા છે. એકમાં રેતિયો કરી નાખ્યો છે, ઓલામાં જે રેતિયો ન કર્યો. અને જો આ પાણી પણ ચાલુ થઈ ગયું છે.
તો મારા મમ્મી પાણી પાય છે અને હું
તો આપણે આ પાણી ચાલુ કરી દઈ એટલે હમણાં પીતું જાય. રસોડું, ઓસરી અને આ ઘર બે બધું કમ્પ્લીટ થઈ ગયા છે.
બેમાં ડબર કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો.
હવે હું પાણી પણ પી દઉં એટલે બપોર પછી પાટો ભરાઈ જાય. અને જો સાહિલ ખાઈ પીને નવરા થઈ ગયા અત્યારે,
ખાઈ પીને નવરા થઈ ગયા અહીં. અને
હવે કામકાજ ઉપાડી છે. તો આમાં રેતીઓ પણ કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને બસ.
તો ઓલો સામે ટાંકામાં પ્લાસ્ટર કરવાનું છે બે દી પછી. અને મારા પપ્પા મોટર કરવા ચાલુ કરવા ગયા હતા, તો એ અત્યારે આવ્યા છે. અને.